તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાના ખાનગી શાળાના સંચાલકોની મનમાની, જ્યાં એફઆરસીએ નક્કી કરેલી ફી કરતા વધુ ફી વસૂલે છે ખાનગી શાળાઓ. ત્યારે ગોરવાની સેન્ટ મેરી સ્કૂલ દ્વારા ફીના નામે ઉઘાડી લૂંટના આક્ષેપ, જ્યાં ધોરણ 2 એફઆરસીની ફી 17,640 રૂપિયા ફી સામે 22,580 રૂપિયાની ઉઘરાણી કરતા સંચાલકો નિયત ફી કરતા જે 4,940 રૂપિયાની વધારાની ઉઘરાણી કરતા હોય છે. ત્યારે વધારાના નાણાં ન આપે તો રિઝલ્ટ નહીં આપવાની સંચાલકોની ચીમકી છે, જ્યાં એફઆરસીના નિયમોની વિરુદ્ધ જઈ વધારાની ફી લેતા હોવાના આક્ષેપ કરવામાં આવે છે. ત્યારે સેન્ટ મેરી સ્કૂલના પ્રિન્સિપાલ રશ્મિબેન પાઠકનું નિવેદન, જ્યાં સ્કૂલે નક્કી કરેલી ફી ન ભરતા વિદ્યાર્થીનીનું પરિણામ અટકાવ્યું છે. ત્યારે 694 વિદ્યાર્થીઓમાંથી 693 વિદ્યાર્થીઓએ ફી ભરી દીધી છે. સ્માર્ટ ક્લાસ, કોમ્પ્યુટર લેબ બનાવ્યો હોવાથી 4,940 રૂપિયા વધુ લીધા. જો વાલી ફી જ ન ભરે તો સ્કૂલ કેવી રીતે ચલાવવાની, તેવું પ્રિન્સિપાલે જણાવ્યું.
સર, એવું હોય છે, અમારે ત્યાં 694 બચ્ચા છે. ઓકે, 694 સ્ટુડન્ટ્સ છે.
કેમેરા લો.
694 સ્ટુડન્ટ્સમાંથી 693ને કોઈ ઓબ્જેક્શન નથી, એક પેરેન્ટને ઓબ્જેક્શન છે.
મેડમ, સેન્ટર
હવે એમાં એવું છે કે અમે લોકો ફીસ, પ્રિન્ટેડ ફીસ રિસિપ્ટ જૂનમાં આપી દઈએ છીએ અને એફઆરસી તરફથી જે રકમ હોય છે એના પર સ્માર્ટ ક્લાસ ફીસ ને એ બધું હોય છે.
પાછળ આવી જાય ને પણ. પાછળ આવી.
અમારા બે વખત ઇન્સ્પેક્શન બી થઈ ગયા છે એના પછીના સ્કૂલ ઇન્સ્પેક્શન, જેમાં કોઈ વાંધો ઉઠાવવામાં આવેલ નથી. ઓકે, બધી ફીસ જે પણ અમે લોકો એક્સ્ટ્રા લેતા હોઈએ છીએ, જનરલી વાલી મંડળ તરફથી અપ્રુવલ હોય છે એનું. ઓકે, તો સ્માર્ટ ક્લાસની ફીસનું પણ 5-6 વર્ષ પહેલાં જ્યારે અમે સ્માર્ટ ક્લાસ શરૂ કર્યા ત્યારે એક અપ્રુવલ પ્રોસિજર થયું હતું. વાલીઓએ ફીસ આપવાનું મંજૂર કર્યું, પછી જ અમે લોકોએ એમને ફીસ લેવાનું શરૂ કર્યું હતું.
શાળા સંચાલકો દ્વારા આ જે બેફામ જે વધારાની ફીસ ઉઘરાવવામાં આવી રહી છે, તો વાલીઓને હું રિક્વેસ્ટ કરીશ કે જે એફઆરસીની વેબસાઇટ છે, જે frc.org, એની પર તમે જાઓ, સ્કૂલનું નામ સર્ચ કરો, એની પર નિયત કરેલી ફીસ કેટલી છે તમે ચેક કરો. આનાથી વધારાની ફીસ સ્કૂલવાળાને ના ચૂકો, કારણ કે એક સ્ટુડન્ટ પાછળ આટલી બધી 5-5 હજાર રૂપિયા એપ્રોક્સિમેટ તમે ઉઘરાવો છો. આ.